દાહોદમાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લેવાયેલી ટેટ એકની પરીક્ષાના પરિણામમાં છબરડા જોવા મળ્યા હતા. મળતી માહિતી મુજબ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસનું રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા બહાર પાડેલ જાહેરનામામાં જણાવી શરતો મુજબ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ બહાર પાડેલ આખરી આન્સર કી સાથે અને પરીક્ષા વખતે આપેલી ઓએમઆર વાહિની શીટ અને તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજની આખરી આન્સર કી ઓનલાઈન સાથે મૂકેલી આન્સર કી સાથેની ચકાસણી દરમિયાન રૂસો ભરીને અસલ જવાબ વાહિની સાથે ચકાસણી કરવામાં આવેલ નથી, જે શંકાસ્પદ જોવા મળે છે. ખરેખર અરજદારોને પોતાની જવાબ વાહિની અને આખરી આન્સર કી સાથે ચકાસણી કરાવી હોત તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ચૂકી ગયું હોત, પરંતુ અરજદારોને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મૂકેલી ઓનલાઈન રિઝલ્ટની આન્સર કી સાથે વિદ્યાર્થીઓને રૂબરૂ રૂપિયા સો ભરાવીને ચકાસણી કરાવેલ છે, જે રાજ્ય સરકારનું બહાર પાડેલ રિઝલ્ટ ચકાસણી કરવા આવેલા વિદ્યાર્થીઓના મુખેથી સાંભળવા મળે છે. પરીક્ષા બોર્ડ જો સાચું હોય તો વિદ્યાર્થીઓ સ્વહસ્તે ટીક મારેલી મૂળ જવાબ વાહિનીની અને આખરી રિઝલ્ટની આન્સર કી અને ઉત્તરવાહિની પત્રક સાથે ચકાસણી કરવામાં આવી હોત તો ખરી ખાતરી થઈ શકતી હતી. જેથી કરીને આ ચકાસણી ખાલી એક ફોર્માલિટી કરીને ટેટ એકના પરીક્ષાર્થીઓને ઉલ્લુ બનાવેલ હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. જે વિદ્યાર્થીઓને એકાસી, ચોર્યાસી, છ્યાસી, પંચાણું આવેલા માર્ક્સ જેવા વિદ્યાર્થીઓનો મુખે આવેલો કોળિયો ઝૂંટવી લઈને શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવેલાનું જણાયું છે. ખરેખર ઓરિજિનલ જવાબ વાહિની અને આખરી રિઝલ્ટ આન્સર કી સાથે ચકાસણી કરવામાં આવી હોત તો ખરેખર સત્ય હકીકત બહાર આવી શકે એમ હતી, પરંતુ પરીક્ષા બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓનો મોબાઈલ, વાલીઓ કે કોપી ઓએમઆર શીટ પણ ચકાસણી વખતે લાજવામાં લઈ જવા દેવામાં આવી નથી, જે શંકાના સોઈએ જોવા મળી છે. ઘણા ખરા વિદ્યાર્થીઓની પરીક્ષા વખતે કોપી ઓએમઆર કોપીમાં જવાબ વાહિની શીટમાં કરેલી ટીકથી નકલ કરી હતી, જેના માર્કને શિક્ષણ વિભાગ દ્વારા મૂકેલી આન્સર કી સાથે ચકાસણી કરતા પાસ માર્કથી પણ વધુ માર્ક છે. જ્યારે શિક્ષણ વિભાગની અંતિમ જોહાર કરે રિઝલ્ટમાં ઓછા માર્ક જોવા મળે છે, જે સાબિત કરે છે કે ટેટ એકની પરીક્ષા બોર્ડમાં રિઝલ્ટના છબરડા જોવા મળે છે.
મેડમ, આપણે ટેટ ટેટ વનની જે પરીક્ષા આપી એમાં તમને શિક્ષણ વિભાગ દ્વારા કયા સબરડા જોવા મળ્યા હતા?
મેં તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસના રોજ ટેટ વનની એક્ઝામ આપેલી છે અને તેની ફાઇનલ આન્સર કી રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર એ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ મૂકવામાં આવી હતી. જે ફાઇનલ આન્સર કી મુજબ મારા ચોર્યાસી માર્ક થાય છે અને જે મારું પરિણામ આવ્યું છે તે ફેલ બતાવે છે.
તમે હાને હાથે સરખામણી કરી?
મેં રાજ્ય પરીક્ષા બોર્ડની ફાઇનલ આન્સર કી જાહેર અને મેં જે મારી ઓએમઆર શીટ, ઓરિજિનલ ઓએમઆર શીટના માર્ક્સ પ્રમાણે ગણતરી કરી તો મારા ચોર્યાસી માર્ક થાય છે. જ્યારે મેં ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ પુનઃ ચકાસણી માટે અમે રાજ્ય પરીક્ષા બોર્ડની રૂબરૂ મુલાકાત લેતા ત્યાં ગયા તો અમને ઓરિજિનલ આન્સર કી બતાવવામાં આવી નથી અને નથી અમને કોઈ પ્રશ્નપત્ર લઈ જવા દેતા કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે કશું પુરાવા લઈ જવા દેતા નથી. અને જે એ લોકોએ ફેલનું રિઝલ્ટ જાહેર કરેલું એની આન્સર કી આપી અમને કે જે જે આન્સર કીમાં નથી અમારી સહી કે ન કોઈ પ્રૂફ વગરની હતી, કોરીકટ આન્સર કી હતી જે ફેલ પરિણામની હતી. એ ઓરિજિનલ અમારી આન્સર કી અમને બતાવવામાં આવી નથી. અમને અમે રજૂઆત કરવા છતાં અમારું વાત માન્ય રાખવામાં આવી નથી અને તેઓ એમ કીધું કે તમે હાઈકોર્ટ બી જઈ શકો છો એવી વાત કરી. એના માટે અમે હાઈકોર્ટ જવા માટે તત્પર છીએ અને અમે હાઈકોર્ટ જવાના છીએ.
મેડમ, તમને જે ઓએમઆર શીટ જે તમે કરી અને એને જે પરીક્ષા જવાબ વાહિની જે તમે જે જવાબ વાહિની સાથે તમે કોઈ ટેલી કરી હતું?
મેં જવાબવાહી સાથે તપાસ કરતા ઓરિજિનલ આન્સર કી જે સત્તર એકના રોજ જાહેર કરવામાં આવી એ અને મારી ઓએમઆર સીટ પ્રમાણે ચેક કરવા દેવામાં આવ્યું નથી.
તમે ઓએમઆર શીટ જે કે તમે જાહેર કરી, પણ એમાં તમે જે પરીક્ષા પત્ર પ્રશ્નમાં જવાબ લખ્યા એ જવાબ વાહિની સાથે તમે કોઈ એનો
ના, અમને ચેક કરવા દેતા નથી.
એવું નથી કહેતો બેન, તમે એની જવાબ વાહિની જે તમારી રજૂ કરી તો એની સાથે તમે તે પરીક્ષા વખતે તમારી ઓએમઆર શીટની અંદર ટીક કરતા ગયા હતા કે તમને શું ખાતરી?
હા, અમે પરીક્ષા પરીક્ષા આપી ત્યારે ઓએમઆર સીટમાં અને પ્રશ્નપત્રની અંદર અમારા જે પ્રશ્નો છે એ ટીક કરતા ગયા હતા અને એ પ્રશ્નો મુજબ મારા ચોર્યાસી માર્ક થાય છે અને જ્યારે રિઝલ્ટ આવ્યું એમાં ફેલ બતાવે છે એસટી કેટેગરીના.
તમે કઈ કેટેગરીના છો?